તો વાત કરીએ વડોદરાની. શ્રાવણ મહિનાની Nag Panchami નિમિત્તે માંજલપુર વિસ્તારમાં આવેલા જય શ્રી Nag Nageshwari Mandir ખાતે Nag Panchami ની ઉજવણી કરવામાં આવી. માંજલપુરમાં એક અનોખી ઘટના બની હતી, જેમાં એક નાગણના વિયોગમાં નાગે પોતાના જીવનું બલિદાન આપ્યું હતું, જ્યાં સ્થાનિકોએ આજે નાગ નાગેશ્વરી મંદિરનું નિર્માણ કરાવ્યું છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આજથી 22 વર્ષ પહેલા બલિદાનની એક અનોખી ઘટના બની હતી, જેના ફળ સ્વરૂપે આ વિસ્તારમાં નાગ નાગેશ્વરીની સમાધિનું મંદિર બનાવવામાં આવ્યું છે, જે શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. માંજલપુર ગામના ઉત્તર દિશાના છેવાડે જ્યાં પહેલા પદમાટેક્સ એન્જિનિયરિંગ નામની કંપની આવેલી હતી, જેના પાછળના ભાગે એક મોટો કૂવો હતો, જે હાલમાં પૂરી દઈ સુંદર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તે જ સમયે મારુતિ વાનના પૈડાની ઝપેટ વાગતા નાગણનું તત્કાળ મોત થયું હતું. નાગે પોતાની વહાલ સોઈ નાગણના પ્રાણ વિનાના દેહને જોઈ તેની આજુબાજુ ચક્કર લગાવી ખાતરી કરી કે નાગણનો આત્મા શરીર ત્યજીને અનંતની યાત્રાએ ઉપડી ગયો છે. નાગણના ગયા પછી મારે અહીં પૃથ્વી પર રહીને શું કામ છે? કદાચ આમ વિચારીને નાગે પણ પોતાનું ફણીધર માથું રોડ પર પછાડી પછાડીને પ્રાણનો ત્યાગ કર્યો હતો. બલિદાનની આ ઘટના નજરો નજર નિહાળનાર બાજુમાં જ પાન પડીકીની લારી ચલાવતા યુવાને અહીં મેદાનમાં ક્રિકેટ રમતા ગામના યુવાન બાળકોને બોલાવ્યા. જોત જોતામાં સમગ્ર ઘટના વાયુવેગે માંજલપુરમાં પ્રસરી હતી. નાગનાગરના મૃત્યુનું ગ્રામજનોને દુઃખ હતું. નાગનાગરના બલિદાનની ઘટના લોકોને યાદ રહે તે માટે ગ્રામજનોએ તેઓની સમાધિ બનાવવાનો નિર્ણય કર્યો હતો. નાગનાગરના મૃતદેહને સમાધિ આપવા માટે ગામના યુવાનોએ ખાડો ખોદવા માંડ્યો હતો. આ બનાવની જાણ આસપાસના વિસ્તારોમાં થતા લોકો પણ નાગનાગરના દર્શન માટે આવવા લાગ્યા હતા. આવા સમયે રાત્રિના 10 વાગ્યાની આસપાસના સમયે એક સાધુ મહાત્મા જેવી ઉંમરલાયક અજાણી વ્યક્તિ અહીં આવી હતી. તમામ શ્રદ્ધાળુઓની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. નિસંતાન દંપતીઓ અહીંથી નિરાશ થઈને પાછા ગયા નથી. નાગ નાગેશ્વરીના આશીર્વાદથી તેઓના ઘરે અવશ્ય પારણું બંધાય છે. આ સમાધિ મંદિરમાં ગામના કેટલાક યુવાનો દ્વારા ફાળવેલા ફાગવેલ ખાતે ભાતીજી દાદાના મંદિરે જઈ રહેલા કોઈ પણ પગપાળા યાત્રા સંઘને રહેવા તથા જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવે છે.
Manjalpur ગામ છે, એમાં નાગ નાગેશ્વરીનું મંદિર આવેલું છે. ત્યાં અનેક શ્રદ્ધાળુઓ માનતા માને છે, ત્યાં એમની બાધા પૂરી કરે છે, એમનું કામ પૂર્ણ થાય છે. આ Nag Nageshwari Mandir 23 વર્ષ પૂરા થઈ અને 4/8/24મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. શ્રદ્ધાભાવથી લોકો આવે છે. આ નાગ પાંચમ આજે છે, બીજી નાગ પાંચમ આવે ત્યારે દરેક ભાવિક ભક્તોને આવવા નમ્ર વિનંતી.
કઈ રીતે પૂજા થાય બેન?
અહીંયા કુલેર ચડાવે છે, શ્રીફળ ચડાવે છે, દૂધ ચડાવે છે. એ રીતે નાગદાદાની માનતા કરવામાં આવે છે.
શું નામ તમારું?
કપિલાબેન ચૌહાણ.
Nag Panchami એટલે ગુજરાતમાં અમારે આ પહેલું જ મંદિર છે માંજલપુર ગામમાં, જે આપોઆપ થયેલું અને નાગ નાગેનનું મંદિર બનાવેલું છે. એમાં ઘટના એવી થયેલી છે કે 25 વર્ષ પહેલાં જે આપણે પાછળ ફેક્ટરી છે કંપની, એમાંથી નાગ નાગેન ઘણા બધા સાપ રહેતા હતા. એક સાપનું જોડું અહીંયા બહાર આવી ગયું. એમાં ગાડી છે ને, વાનવાળા અહીંયા બાજુમાં રહે છે, એ ગાડી આવી ગઈ અને નાગ નાગેન મરી ગયા. તો નાગ આવીને એનું માથું પછાડી પછાડીને જો ગામ લોકો બધા જોયું કે આ તો કે અઘરું છે, એટલે પછી અમે મંદિર બનાવવાનું નક્કી કર્યું ભુવાજીને બોલાવીને અને આ સ્થાપના કરેલી છે. આજે આ 25 4 તારીખે અમારે આગળ કંઈ 25 25 24 વર્ષ પૂરા થશે.
આજનું શું મહત્વ હોય છે? કેવી રીતે પૂજા કરવામાં આવે?
આજનું નાગપંચમનું તો બહુ મોટું મહત્ત્વ હોય છે. બે નાગપંચમ હોય છે, આ પહેલી હોય છે અને આગળ નાગપંચમમાં ઘણા બધા લોકો તમે જોઈ રહ્યા છો, આજુબાજુના બધા નાગપંચમ સેવા પૂજા કરે છે, નારિયેલ માનતા માને છે, એ બધાની માનતા પૂરી થાય છે. વસ્તાર ના હોય તો વસ્તાર આપે છે, બધું આગળ પૂરું થાય છે, શ્રદ્ધા હોય છે.
શું નામ?
સુરત.